ભાભર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર કાર્યક્રમ યોજાયો. નવરચિત વાવ થરાદ જિલ્લાના પોલીસ વડા ચિંતન તેરિયાના અધ્યક્ષસ્થાને ભાભર પોલીસ સ્ટેશન ખાતે લોક દરબાર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પોલીસ વિભાગ દ્વારા લોકો સાથે સીધી ફરિયાદો, રજૂઆતો તથા સમસ્યાઓને સાંભળવા તથા તેનો ત્વરિત ઉકેલ લાવવા લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના અનુસંધાને નવરચિત વાવ થરાદ જિલ્લા પોલીસ વડાના અધ્યક્ષતા હેઠળ આ લોક દરબાર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોક દરબારમાં વાવ ધારા સભ્ય સ્વરૂપજી ઠાકોર, થરાદ ડિવિઝનના ડીવાયએસપી, ભાભર પીઆઈ એસડી ચૌધરી તેમજ ભાભર પોલીસ સ્ટાફ, રાજકીય અગ્રણીઓ સહિત ભાભર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારના નાગરિકોએ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વડાએ ધીરજપૂર્વક દરેક રજૂઆત સાંભળી હતી. મુખ્યત્વે ટ્રાફિક સમસ્યા, ગેરકાયદેસર પ્રવૃત્તિઓ, ચોરી, યુવાનોમાં વધતી નશાખોરી, રાત્રિ સમયે શાંતિભંગ, મહિલાઓની સુરક્ષા સહિત અનેક મુદ્દાઓ લોકો દરબારમાં રજૂ કરવામાં આવ્યા હતા. પોલીસ વડાએ લોકોને આશ્વસ્ત કરતા જણાવ્યું હતું કે પોલીસ જનતા માટે છે અને જનહિતને પ્રાથમિકતા આપીને કાર્યવાહી કરવામાં આવશે. તેમણે પોલીસ અને પ્રજા વચ્ચે વિશ્વાસનો સેતુ મજબૂત કરવા આવા લોક દરબારો અત્યંત અસરકારક સાબિત થાય છે એવી વાત પણ કરી. ભાભર પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા સ્ટાફે હાજર રહી લોકદરબારમાં રજૂ થયેલી દરેક ફરિયાદની નોંધ લીધી હતી. આ લોકદરબારથી લોકોમાં અનેક પ્રકારનો વિશ્વાસ જન્મ્યો કે તેમની વાત સત્તાવાળાઓ સાથે સીધી રજૂ થઈ શકે. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો, સમાજના આગેવાનો તથા પોલીસ સ્ટાફના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભવિષ્યમાં પણ નિયમિત રીતે આવા લોકદરબાર યોજીને પ્રજા પોલીસ વચ્ચે સંવાદ વધારવામાં આવશે તેવી ખાતરી પોલીસ વડાએ આપી હતી. કાર્યક્રમના અંતે ખોવાયેલ મોબાઈલ મૂળ માલિકને જિલ્લા પોલીસ વડાના હસ્તે પરત આપવામાં આવેલ. અહેવાલ ગોપાલ કે પૂજારા, બનાસકાંઠા.